ગાયની વારે ચડ્યા હતા. પાકિસ્તાનમાં ગાય લઈ જતા આપણા મુસલમાનો, અહીંયાને ગાયની વારે ચડ્યા હતા ને એમને અશારા કંદે સમલી છે, અહીંયા પોતે કમ આવી ગયા.
નમસ્કાર મિત્રો, હું છું ભરત ચૌધરીને ફરીથી એક નવા વિડીયોમાં સ્વાગત છે. મિત્રો, અમે આવી ગયા છે vavtharad જિલ્લાના વાવ તાલુકાના ખીમાણા પાદર. જેવું એવું મસ્ત ધાર્મિક સ્થળનું મંદિર છે, લખાપીર દાદાની જ્યાં સમાધિ છે એવી જગ્યાએ આવી ગયા છે. મિત્રો, અમે તમને પૂરું પરિસર બતાવવાના છે, શું છે લખાપીર દાદાનો ઇતિહાસ, કેવી રીતે એમણે સમાધિ લીધી ને શું છે એનો પુરાણોનો ઇતિહાસ, કેટલા વર્ષ જૂનો ઇતિહાસ છે, બધું જ બતાવવાના છીએ. અમારા વીડિયો સાથે જોડાયેલા રહો. મિત્રો, આ એક્ઝેક્ટ દરવાજો છે જે લખાપીર દાદાના મંદિરનો એક્ઝેક્ટ દરવાજો છે. મિત્રો, તમે જોઈ શકો છો અને હું તમને પરિસર બતાવવાનો છું કે શું છે પરિસર આખે આખું. મસ્ત એવું લખાપીર દાદાનું મંદિર છે. તમે હું તમને આખે આખું બતાવવાનો છું એક્ઝેક્ટલી. આ મિત્રો બેસવાનો ડોમ છે આ બાજુથી જે એક્ઝેક્ટ તમે જોઈ શકો છો. અહીંયા જે ભક્તો આવે છે એમને બેસવા માટેની જગ્યા છે અને આ છે એક્ઝેક્ટલી સામે મંદિર. આ સમાધિઓ પણ છે, ભક્તારબાઈની સમાધિ ને એવી અલગ અલગ જે સમાધિઓ છે અહીંયા તમે જોઈ શકો છો. મિત્રો, આ એક્ઝેક્ટલી દરવાજો છે મંદિરનો. હું તમને પૂરેપૂરું મંદિર બતાવીશ, જોતા રહો. મારી પાછળ તમે જોઈ શકો છો એ લખાપીર દાદાના મંદિરનો ગેટ, મેઇન ગેટ છે જે મારી એક્ઝેક્ટલી પાછળ જોઈ શકો છો એ લખાપીર દાદાના મંદિરનો ગેટ છે. અને એક્ઝેક્ટલી સામેના ભાગમાં મસ્ત વૃક્ષો છે અને બેસવા માટે બાકડાની જગ્યા છે. જે લોકો શ્રદ્ધાળુ આવે છે એમના માટે આ બાકડો ને એટલું મોટું મસ્ત પરિસર છે, તમે આવો ને મજા આવી જાય એવું. આ છે મંદિર. તમે મિત્રો જોઈ શકો છો કે જે અંદર પરિસરનું જે લખાપીર દાદાની જે સમાધિ છે, આ એમ કહેવાય છે કે એની પહેલાં કે ભૂપત ભાણેજની સમાધિ છે અને સાથે સાથે આ મંદિર છે. હું તમને ડાયરેક્ટ મંદિર લખાપીર દાદાનું છે એ બતાવવાનો પ્રયાસ કરું છું. એટલું મસ્ત મંદિર છે અહીંથી તમે જોઈ શકો છો. આ સ્વયં લખાપીર દાદાની જે કહેવાય છે કે ગાયોની વારે ચડ્યા ત્યાં, એનો ઇતિહાસ બહુ પુરાણો ઇતિહાસ છે. જોઈ શકો છો આ મંદિર છે આખું, એટલું મસ્ત મંદિર છે, મજા આવી જાય અહીંયા. અને એક્ઝેક્ટ સામેના ભાગમાં, એક્ઝેક્ટ મતલબ સાઈડના ભાગમાં ભારત રત્ન ડોમ છે, એ પણ હું તમને બતાવું. મંદિરના એક્ઝેક્ટ ભાગે કે ભૂપત ભાણેજની સમાધિ છે અને સાથે સાથે તમે બાજુમાં જે ભારત ડોમ છે એની બાજુમાં અહીંયા જીવન સમાધિ છે. અહીંયા આ પણ છે, અહીંયા સમાધિ આપેલી છે મિત્રો. ભારત રત્ન ડોમ છે અને અહીંયા છે ધરમગીરી બાપુની અહીંયા પણ સમાધિ પગલાં આપેલા છે. તમે જોઈશો મસ્ત એવું અલગ અલગ સમાધિઓ પણ અહીંયા છે. આ ભારત રત્ન ડોમ છે અને આ મંદિર છે. નમસ્કાર મિત્રો, તમે જો લખાપીર દાદાના મંદિરે આવો વાવ તાલુકાથી તો એક સરસ મજાનું એવું ભારત રત્ન ભવન તમને અહીંયા જોવા મળશે. હું તમને લાઈવ બતાવી રહ્યો છું. મસ્ત ભારત રત્ન ભવન છે, તમે જોઈ શકો છો. સીધું અહીંયાથી તમે જોઈ શકો છો એટલું મસ્ત ભારત રત્ન ભવન બનાવ્યું છે અહીંયા.
જોઈ શકો છો, મસ્ત એવું બધી ગાંધી બાપુની ને ચંદ્રશેખર આઝાદ, વીરાંગ લક્ષ્મીબાઈ, છત્રપતિ શિવાજી મહારાજ, હરજી પાટી, બાબા રામદેવ પીરની, પૃથ્વીરાજ ચૌહાણ, મહારાણા પ્રતાપ, ભગતસિંહ, સરદાર પટેલ, સ્વામી વિવેકાનંદ, મીરાબાઈ અને સંત કબીર. એવું મસ્ત અહીંયા ભારત રત્ન ભવન બનાવ્યું છે. તમે જોઈ શકો છો લાઈવ મંદિરની એક્ઝેક્ટ બાજુની અંદર. દોસ્તો, જે લખાપીર દાદાનો ઇતિહાસ છે અહીંયા બોર્ડથી ચીપકાવ્યો છે, મતલબ આખી તકતી મારે છે, શું ઇતિહાસ છે થોડુંક હું તમને વાંચીને સંભળાવું તો વીરતા પરમો ધર્મ લોક દેવતા શ્રી લખુપીરજી ગોહિલ, હિન્દુઓના પીર કે સરહદી પીર તરીકે પંકાયેલા શીર શહીદ વીર લખાપીરજી ગોહિલનું આ સમાધિ સ્થળ પીરજીના હાથે અત્રે ભંડારવામાં આવ્યા છે. એટલે તેમનું આ દેવળ આ પંથકમાં રહેતા તમામ ધર્મ કે સંપ્રદાયના લોકોનું આસ્થાનું કેન્દ્ર છે. એટલે કોઈ સાચી આસ્થા અત્રે આવીને માથું ટેકવે તો એની જે મુરાદો, તમામની મુરાદો પૂર્ણ થાય છે. સંક્ષિપ્તમાં ઇતિહાસ છે બધું કે ગંગાજળ ગોહિલકુળ, શારદુકુળ, સુરવીર, જા ઘર શિવ ગણ જન્મિયા, પ્રગટ લખાપીર. પ્રાચીન કવિતાઓમાં, લોકકથાઓમાં અનુસાર સંત રમી સદીઓનો ઉદય ટાણે વાવ પંથકના ખીમાણાવાસ ગામના મહાન ભક્ત રાજપૂત સારદુ સાદુ સાદુળજી ગોહિલ અને તેમના દેશી સ્વરૂપ ધર્મપત્ની જસુમાના ઉંદરથી એક દેવાંશી બાળકનું પ્રાગટ્યકરણ થયું અને તેમના માતા પિતા દ્વારા લખોજી નામ રાખવામાં આવ્યું છે. કહેવાય છે કે શારદુકુળ ગોહિલ શિવજીના પરમ ભક્ત હતા. આથી તેમને શિવાજી પાસે સતત એક યાતના રહેતી કે હે પ્રભુ, ધર્મ માટે કુરબાન થાય તેવો મને એક વીરપુત્ર આપજે, અને આપવા ગણ સ્વરૂપે હોય.
વાવ તાલુકાનું ખીમાણાવાસ ગામ છે અને ગોહિલ લખાપીર દાદા ગાયની વારે ચડ્યા હતા. પાકિસ્તાનમાં ગાય લઈ જતા આપણા મુસલમાનો અહીંયાને ગાયની વારે ચડ્યા હતા. એ એમને અશારા કંધે સમલી છે, અહીંયા પોતે કમ આવી ગયા હતા. તો આખા શરીરની સમાધિ આલવાનું કીધું તો અલાહર તળાવની પાળે, પણ કોઈ માન્યો નહીં. પછી હાથની સમાધિ છે, જમણા હાથની આપણે સમાધિ છે લખાપીર દાદાની.
હમ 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 હમ
અને દરેક અમે હોદે ભજન હોય છે, અંદર અજવાળી બીજે મેળો હોય છે.
હા હા હમ
અને એક અહીંયાને ભોણબાઈ થઈ ગયા છે લખાપીર દાદાની બેન, એ પણ એમને ખેતરમાં લાસ્યા હતા.
હા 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 હા
એ ભોણ એમને હદીવત કર્યા હતા અહીંયા.
હા
પછી કલ્યાણદાસ ભગત થઈ ગયા છે, ભજન ગાતા ગાતા એ જીવિત સમાધિ છે.
હમ
પછી અન્નક્ષેત્ર ચાલુ છે, આવે એમના માટે ચા પાણીનો બીજો વ્યવસ્થા બધી ચાલુ છે, વ્યવસ્થા છે.
હમ ચા પાણી જમવાની વ્યવસ્થા હા. કેટલું વર્ષ જૂનું મંદિર છે?
મંદિર તો લગભગ આમ તો ત્રણસો સાડા ત્રણસો વર્ષ થઈ ગયા, સાડા ત્રણસો વર્ષ.
સાડા ત્રણસો વર્ષ. અચ્છા, ક્યાંથી શ્રદ્ધાળુઓ અહીંયા આવે છે?
શ્રદ્ધાળુઓ સંતો તો ખૂબ આવે, દર્શન કરવા માટે આવે છે.
ખૂબ મેળો કયા ક્યારે ભરાય તમે કીધું?
મેળો દર એકમે હોદે ભજન હોય છે અને અજવાળી બીજનો મેળો હોય.
હા હા, Okay okay,
દર દર અજવાળી બીજ મોટો મેળો હોય, અષાઢી બીજનો મેળો.
હા હા, Okay okay.
ખૂબ વસ્તી આવે દર્શન કરવા.
આવો ઇતિહાસ, અમર ઇતિહાસ થઈ ગયો છે લખોપીર ગોહિલનું, કે જે તમે પાછળ મંદિર જોઈ રહ્યા છો, એક્ઝેક્ટલી આ પાછળ એમનું મંદિર છે. ત્રણ ત્રણ માળનું મંદિર છે. અને આ જે બહારના ભાગનું તમને બતાવું, આ મંદિર છે અને આ બહારનો ભાગ છે કે અહીંયા પણ લોકોને બેસવાની મસ્ત એવી જગ્યા છે. અને આ બાજુ આ બાજુ પણ વડલો છે એક મોટો. આ મંદિર છે આખું, અને પાછળ એને આ સમાધિનું મતલબ મંદિર છે અને આ પાછળ છે એટલું મસ્ત વૃક્ષારોપણ ને આ પાછળનો ભાગ છે. એક્ઝેક્ટ આ મંદિર છે, તમે જોઈ શકો એટલું મસ્ત મંદિર છે, મજા આવી જાય અહીંયા. તમે પણ આવજો મિત્રો, કોઈક સ્થળ એકવાર આ સ્થળની મુલાકાત લેજો, મજા આવશે તમને. મિત્રો, તમને મેં અંદર જે મંદિરનું આખું પરિસર બતાવી દીધું, પરંતુ હવે થોડુંક જે બહારનું પરિસર બાકી હતું એ પણ બતાવી દઉં છું, જે કે આ મંદિરનો જે બહારનો ભાગ છે એક્ઝેક્ટ, અને આગળ અહીંયા સમાધિ ચાર છે, ચાર કે પાંચ જેવી અહીંયા સમાધિ છે. આ મિત્રો તમે જોઈ શકો છો કે એક્ઝેક્ટ બહાર જે તમે આવો છો એ ભાગ છે, અને એની એક્ઝેક્ટ સાઈડમાં અહીંયાથી તમે જોઈ શકો છો એક્ઝેક્ટ સાઈડમાં બગીચો છે. નાના છોકરાઓ માટે કે કોઈને બેસવું હોય, શાંતિથી વાતાવરણપૂર્વક બેસવું હોય તો પણ છે એક્ઝેક્ટલી. અને એ જે સામે મંદિર છે, આ એક્ઝેક્ટ મંદિરની બાજુનો ભાગ છે. આ મંદિર છે અને આ સાઈડનો ભાગ, મતલબ આગળનો ભાગ છે. આ છે બગીચો. મિત્રો, આજના વિડીયોમાં બસ આટલું જ. અમારી ચેનલને જો તમે સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો આવા જ અવનવા વિડીયો જોવા માટે. અને આ વિડીયોને તમે લાઇક ના કર્યો તો લાઇક કરી, કોમેન્ટ કરીને આગળ શેર કરજો. ધન્યવાદ.